નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો Adikham Gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. Mahisagar જિલ્લામાંથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ભૂમાફિયાઓ જાણે બેકાબુ બન્યા હોય તેમ લાગી રહ્યું છે. સંતરામપુર નગરમાં કુખ્યાત ભૂમાફિયા અફઝલ કોઠારીએ ધોળા દિવસે એક ખાનગી હોટલમાં તોડફોડ મચાવી ભારે નુકસાન પહોંચાડ્યું છે. સ્થાનિક ભૂમાફિયા અફઝલ કોઠારી અને તેના સાગરીતોએ એક ખાનગી હોટલ પર હુમલો કર્યો હતો. આ શખ્સોએ પોતાની સાથે કટર મશીન લાવીને હોટલની મિલકતને ભારે નુકસાન પહોંચાડ્યું છે. આ પહેલીવાર નથી જ્યારે અફઝલ કોઠારી ચર્ચામાં આવ્યો હોય. અગાઉ પણ Santrampur પોલીસ મથકે તેની વિરુદ્ધ બે ફરિયાદ નોંધાઈ ચૂકી છે. થોડા સમય પહેલા જ Santrampur બાયપાસ પાસે સરકારી જમીન પર કબજો કરવાના પ્રયાસ બદલ તંત્ર દ્વારા તેની સામે પોલીસ ફરિયાદ કરવામાં આવી હતી. ઘટનાની ગંભીરતાને જોતા Santrampur પોલીસે તાત્કાલિક પગલાં લીધા છે. પોલીસે અફઝલ કોઠારી સહિત ઈસમો વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ તેમજ તોડફોડ અને અન્ય કલમો હેઠળ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. વારંવાર ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા આવા ભૂમાફિયાઓ સામે પોલીસ અને વહીવટીતંત્ર હવે બુલડોઝર જેવી કડક કાર્યવાહી કરે તેવી લોકમાંગ પ્રબળ બની છે. નમસ્કાર.